માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે મિત્રો દાંતીવાડા ડેમ, સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવી ગયા છે મિત્રો. હાલમાં દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 278 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 570.35 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 26.16% ભરાઈ ગયો છે મિત્રો. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. અને મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, સીપુ ડેમમાં પાણીની આવક હાલમાં ચાલુ નથી, કારણ કે મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી એટલે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને સીપુ ડેમની સપાટી 580.54 ફૂટ છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સીપુ ડેમ 12% ભરાઈ ગયો છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ નથી તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 195 ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમની સપાટી 653.58 ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે મિત્રો. અને મુક્તેશ્વર ડેમ મિત્રો 67% ભરાઈ ગયો છે મિત્રો. તો મિત્રો, આ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા ત્રણેય ડેમના તાજા અને લાઈવ સમાચાર હતા. તો હાલમાં મિત્રો સારો એવો ડેમ ભરાતો ગણાતો હોય તો મિત્રો મુક્તેશ્વર ડેમ સારો એવો ભરાયો છે. અને મિત્રો, આ હતા આજનાં દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.